સમગ્ર ઘટના એ હતી કે અમને જાણકારી મળી હતી મધુનગર લક્ષ્મીનારાયણ સોસાયટીના અંદર બહુ મોટા પાયા પર કતલખાનું ચાલી રહ્યું છે અને બધી જાણકારી પાકી જ હતી અને અમે એક વાગેથી એ લોકો કતલ જે પશુને કાપવાનું ચાલુ કરે છે સવારના ચાર વાગ્યા સુધી એના પછી વડોદરાના કોને કોને જગ્યા પર આ માંસ વેચાય છે અને એના પછી અમે પોલીસને જાણ કરી કે આવું આવું એ કતલખાનું ચાલે છે તો જવાના પોલીસ સ્ટેશનમાંથી અમને કોલ કર્યો તો પછી ડીસીપી સાહેબને કોલ કર્યો ડીસીબી સાહેબે પીઆઈ સાહેબને કોલ કર્યો અને એના પછી અમને એમની એમને પોલીસને લઈને અમે આ કામગીરી કરી પણ જ્યારે અમે પોલીસ અમે જ્યારે કતલખાને ઘૂસ્યો ને તો મને અંદર એન્ટર ના થવા દીધું કેમ કે ત્યાં બાજુ અમને એવી જાણકારી હતી કે ગૌ માસ બી કપ ગૌ માસ બી કપાય છે ગૌ માતા બી ગૌ માતા બી કપાય છે અને ત્યાં મારે ચામડા જોવા હતા મારે ચેક કરવું હતું પણ મને અંદર એન્ટર થવા ના દીધો અને એમનો મને એવું બી લાગે છે કે જનપુલ્ટેશરના ને રેમ નજરથી આ કતલખાનું ચાલે છે